ખેડૂત મિત્રો, આ કેસ બધાએ જાણવા અને સમજવા જેવો છે. પ્રથમ ફોન સાંભળી લો, પછી આપણે છણાવટ કરીશું.
હા સાહેબ.
મિત્રો, શું સલાહ લેવી છે? આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે પર્સનલ ડિટેલ નહીં બોલતા.
હા સાહેબ, એવું હતું કે કોર્ટમાં એક દાવો ચાલે છે. એ દાવાની અંદર અમે મારા ભાગે જ મિલકત આવેલી હતી.
હમ હમ
એમાં અમે લખ્યું છે સાહેબ કે મિલકતમાંથી આજે મારા જે વારસદારોના નામ ઉમેર્યા છે, પાર્ટીશનનો દાવો સાહેબ બીજા વાળા થર્ડ પાર્ટી સાથે કર્યો છે.
હમ હમ હમ
તો એમાં જે મારા કાકાના બધા નામો હતા ને, એ વખતે પાર્ટી બનાવ્યા હતા.
હમ હમ
પછી હવે એ ચાલુ દાવાએ અમે નામો બધા કમી કરી નાખ્યા છે.
હમ
તો હવે એની પાકી નોંધ પડાવી છે નોટરી થ્રુ બધું જ તે.
હમ
હવે મારે દાવામાંથી નામ કાઢવા છે તો સાહેબ નીકળી શકે?
હા, નીકળી શકે. નામ રદ કરવા હોય તો જ નીકળી શકે. હા, દાવામાંથી હક પાછા થઈ શકે, ખેંચાઈ શકે.
હા
હા
હા, એટલે સાહેબ એ વકીલ થ્રુ જ કરાવવું પડે ને એમાં?
હા, વકીલ વકીલ થ્રુ જ કરો. હા, કોર્ટમાં ડાયરેક્ટ જઈ શકો, પણ કોર્ટમાં કેસ છે ને એમાં વકીલ થ્રુ જ લેશે.
હા સાહેબ એ હા હા
પ્રાંત અધિકારી સાહેબની કૃષિ પંચની કોર્ટમાં હોય ને તો તમે વકીલ વગર ડાયરેક્ટ પાછા ખેંચી શકો.
હા
પેલામાં તો વકાલતનામું હોય એટલે વકીલ દ્વારા જ એ પાછું ખેંચવાનું રહેશે.
હમ
હા,
હમ હા સાહેબ, બસ. એટલે મારે શું છે કે આ લોકોનો હવે ઈરાદો મને એવું લાગે કે બદલાય સાહેબ. પહેલા શરૂઆતમાં
કઈ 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 સારી વસ્તુ છે, સમાધાન થતું હોય એના જેવું ઉત્તમ એકેય આ દુનિયામાં નથી.
હા
હા, પાછા ખેંચી શકાય. હા, ભલે, ઓકે.
હા હા સાહેબ.
હા, પણ એક વખત પાછા ખેંચ્યા પછી ફરીવાર દાવો જિંદગીમાં થઈ શકશે નહીં, એ ધ્યાનમાં રાખજો. હા
ના સાહેબ, એવું નથી. દાવો દાવો મારે પાછો નથી ખેંચવો.
હમ નામ કમી કરવા છે ને એટલા, જેટલા નામ કમી કરો એટલાનો દાવો પાછો ખેંચાઈ ગયો ગણાય ને, એટલું સમાધાન પતી ગયું કહેવાય, એમ કહું છું.
પાર્ટીશન પાર્ટી હા, એ નામ મારા. હા હા, ભલે ભલે સાહેબ.
હા હા હા, ભલે. ખેડૂત મિત્રો, આ કેસને બરાબર સમજજો. ચાલુ દાવાએ પણ જેટલી વ્યક્તિઓના નામ તમે પાછા ખેંચી લો છો એટલાનું સમાધાન થઈ ગયું કહેવાય, એટલે એ ચુકાદો એને લાગુ પડતો જ નથી, એ લોકોના હક તો નીકળી ગયા. હવે પછી આગળ અપીલ કરવાની થાય અથવા તો એ કેસની અંદર જે ચુકાદો આવે, જેટલાના નામ ચાલુ હોય એટલાને જ લાગુ પડે, કારણ કે જેના નામ પરત ખેંચાઈ ગયા છે એ આ ચુકાદામાંથી નીકળી જાય છે, એટલે એને કંઈ વિવાદ છે જ નહીં એમ સમજવાનું રહે. એટલે બાકીના પક્ષકારો વચ્ચે જે વિવાદ હોય એનો જે ચુકાદો આવે એ એમને માન્ય રાખવો પડે. આવી અવનવી માહિતી માટે તમે રમણીકભાઈ કોટડીયાની ત્રણ ચેનલ સાંભળતા રહો. રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શન, રમણીકભાઈ કોટડીયા વિડીયો અને રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શકમાં આવી માહિતી આપવામાં આવે છે. યુટ્યુબમાં જઈને માત્ર રમણીકભાઈ